Hello, welcome welcome, નમસ્તે, નમસ્કાર. બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. Dhoran દસ ના વિદ્યાર્થીઓ, યસ, પેરેગ્રાફ પરથી જવાબ લખવાની બેસ્ટ મેથડ. યસ, જે પ્રમાણે તમારે ટેક્સ્ટબુકમાં પેરેગ્રાફ પરથી સવાલ જવાબ પૂછાય છે યુનિટમાંથી, એમાં તમને આસાન મેથડથી કેવી રીતે જવાબ લખી શકાય, કેવા ચેન્જીસ કરવાના જેથી પેપર ચેકર તમને માર્ક્સ આપે, એ પરફેક્ટ મુદ્દા સાથે આજે ડિસ્કસ કરીશું. તમને સો ટકા ગમશે. યસ, જબરદસ્ત મેથડ છે, યુટ્યુબમાં પહેલી વાર. યસ, આ મેથડથી આપણે અહીંયા કામકાજ કરાવીએ છીએ જે બહુ જ આસાન હોય છે. ખાસ ખાસ એ બધા જ મુદ્દા સમજવાના છે. છેલ્લા દિવસોની છેલ્લી તૈયારી, તમારી એક્ઝામ નજીક છે, તમે તડામાર તૈયારી કરો છો અને તમારી તડામાર તૈયારીમાં ચાર ચાંદ લગાવવા માટે આપણે મસ્ત મજાના સેશન અરેન્જ કરીએ છીએ, જેમાં તમારે ખાસ લાઈવ લાઈવ આવતું રહેવાનું છે. યસ, માત્ર આ જ ચેનલમાં નહીં, આ જ ચેનલમાં પણ તમને ઢગલાબંધ વીડિયો મળશે. યસ, ઓશિયન કોચિંગ ક્લાસીસમાં દિવ્ય સર દ્વારા પણ મસ્ત મજાના સેશન એક્ઝામ પહેલા આવવાના છે, તો ખાસ જોડાયેલા રહેજો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, તમને મજા આવશે. આ પાર્ટ ટુ છે. યસ, પણ પાર્ટ વન આ વીડિયો પૂરો થયા પછી ખાસ જોઈ લેવાનો છે. હું તમને જે સજેશન આપું બોર્ડની એક્ઝામ માટે એક પણ મૂકતા નહીં, ગેરંટી છે તમને એવા જ કન્સેપ્ટ દેખાશે. ભૂલતા નહીં, ભૂલતા નહીં. યસ, અને આપણા સેશનમાં આવો ત્યારે ખાસ આપણી એક પ્રથા છે, ખાલી સ્ક્રીન સામે બેસવાનું નહીં, એક્ટિવ રહેવાનું, સાથે સાથે આન્સર આપતું જવાનું. તમારે આન્સર જોઈશ, તમારે આન્સર આપવાના, કોન્ફિડન્સ વધશે. ચલો સ્ટાર્ટ કરીએ, સ્ટાર્ટ કરીએ. તમારી એનર્જી બતાવો મને, હાર્ટ સિમ્બોલથી મોકલો, ત્યાં હું વિદ્યાર્થી મિત્રોનું welcome કરી લઉં. Yes, welcome Kush, welcome Jayantibhai Damor, welcome Takhtatsinhji, welcome Prince, welcome Riyansh, welcome Savlaram Rohin. Yes Prince, ચલો જબરદસ્ત જબરદસ્ત, સ્ટાર્ટ. એક થી લઈને દસ નંબરના જે ક્વેશ્ચન જે દસ માર્ક્સમાં પૂછાય છે એ તમારો આ મુદ્દો છે. રીડ the extract, જેને રીડિંગ કોમ્પ્રિહેન્શન પણ કહેવાય છે. પેરેગ્રાફ પરથી સવાલ જવાબ. ચલો પહેલો, નવા હશો તમને સિસ્ટમ સમજાવી દઉં. આ તમારો પેરેગ્રાફ, આ કરજો ને, આ કરજો. આ તમારો પેરેગ્રાફ, પેરેગ્રાફમાંથી તમને જે બે સવાલ પૂછાય છે એ પહેલા શાંતિ તમારે જોઈ લેવાનું, પછી તમને એક એક સવાલ સમજાવીશ. જેમ તમે પેમ્પલેટમાંથી જવાબ કે આપ્યો તમે સર્ચ કરતા હોય એવી મેથડ આપીશ, તમને સ્ક્રીનશોટ પાડવાની છૂટ, મજા આવશે, બહુ જ આસાન થઈ જશે. પેરેગ્રાફમાંથી જવાબ મેં કઈ લાઈનમાંથી લીધો એ તમને હું અલગ કલરથી હાઇલાઇટ કરીને આપીશ, અને જવાબ બનાવવામાં કેવા મુદ્દા ધ્યાનમાં રાખવાના એ કહીશ. મતલબ ઓવરઓલ સોલિડ તમારું જોરદાર કામ થવાનું છે, ખાસ ખાસ ધ્યાન રાખજો, હે ને? ચલો સાથે સાથે આન્સર આપજો. પહેલો સવાલ જોઈએ, What resolution did the panchayat pass?
કયો ઠરાવ પંચાયતે પસાર કર્યો? યસ, સમય નથી કીધો. કયો ઠરાવ, શું ઠરાવ પસાર કર્યો? ચલો, તો સવાલમાં મને અહીંયા ડીડ દેખાય છે. સવાલમાં ડીડ એટલે અહીંયા તમને વી વન દેખાય છે. તમે તમે જ્યારે જવાબ બનાવો ત્યારે ખાસ ધ્યાન રાખજો, તમારે આ પાસ્ટનું વી ટુ કરવું પડે, જે થઈ જાય પાસ્ટ. જોજો ફેરફાર તમને જે કહું ને ખાસ જોજો. આપણે પૂરો માર્ક્સ લાવવાનો છે, અડધો માર્ક્સ નહીં, પૂરો માર્ક્સ. હા, જવાબ ક્યાં છે કહી દો. જો શું પસાર કર્યો? યસ, અહીંથી સવાલ છે. બિલ્ડ અ સ્ટેશન, એના માટે સ્ટેશન બનાવવું હતું એના પોતાના રૂપિયા માટે, પોતાના રૂપિયાથી. યસ, એ મુદ્દો તમારે લખવાનો થશે. યસ યસ યસ, મતલબ અહીંથી જવાબ બનશે with a build a station with their own money. Yellow colour મેં તમને હાઇલાઇટ કરી દીધો, પણ તમારે નાના મોટા ફેરફાર કરવા પડશે, જે હું કરું છું. જો આ તમારું પહેલા સ્થાને આવશે, ધ પંચાયત પહેલા સ્થાને, પાસનું થઈ ગયું V two passed, Panchayat passed resolution to build a station. તમે એક્સ્ટ્રા એડ કરી શકો ઇન તાજનગર. યસ, તાજનગરમાં જ એડ કર્યું હતું, in Tajnagar with their own money. આ રીતે પ્રોપર જવાબ બનશે. જોઈ લો, that they build a station in Tajnagar with their own money. તો આ આપણી પેટર્ન રહેશે જે તમને ક્યાંય દેખાશે નહીં. સોલિડ પેટર્ન છે, જોઈ લો, સોલિડ પેટર્ન. પેરેગ્રાફમાંથી ક્યાંથી જવાબ ઉપાડવાનો ઉપાડવાનો એ યલો કલરમાં આવશે અને જે જવાબ તમે લખો છો એ આવશે, અને જેવા ક્રિયાપદના ચેન્જીસ થાય એ તમને હું અલગ કલરથી હાઇલાઇટ કરીને આપું છું. તમારું સોલિડ રિવિઝન થાય, એક્ઝામ સુધી યાદ રહે, આ એવી મેથડ છે. તમે કોર્સમાં છો તો તમને ત્યાં પીડીએફ મળી જશે, કોર્સમાં નથી તો ખાસ સ્ક્રીનશોટ લેતા જજો, પણ રિવિઝન પરફેક્ટ કરતા જજો, હે ને? ઓકે, ચલો next question. How many members were there in the team? ચલો, આ સવાલ તો બહુ જ આસાન છે. કદાચ તમને સવાલ ના આપે ને તોય ખ્યાલ આવી જાય, એટલો સવાલ આસાન છે. આપો જવાબ. How many members were there in the team? ટીમમાં કેટલા મેમ્બર હતા? પહેલી સવાલ વાત તો અહીંયા ધેર વેર થી સવાલ છે, એટલે તમારે પહેલા લખવાનું ધેર, ત્યારબાદ were. There were an eleven member in the team, આવો જવાબ બનશે. પહેલા ધેર, પછી were, in eleven member in the team, આવો જવાબ બનશે. ક્લિયર? યસ. તો આ તમારો જવાબ છે. બનાવવાની પેટર્ન ખાસ જોવાની. There were eleven member in the team, જોઈ લો.
તો પ્રોપર કામ કરવાનું છે, પ્રોપર એક માર્ક્સ લઈ લેવાનો છે. ખાલી તમે એન ઇલેવન મેમ્બર લખ્યો તો અડધો માર્ક્સ મળશે, પણ આપણી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓને પૂરો માર્ક્સ લેવાનો છે. આ ખાસ ધ્યાનમાં રાખજો. ચલો, આ તમારો પહેલો પેરેગ્રાફ. I hope તમને મેથડ સમજાઈ ગઈ હશે અને બેસ્ટ મેથડ છે, હે ને? યસ, નિસર્ગ રાવલ, જબરદસ્ત. ચલો નેક્સ્ટ. હા, શાંતિથી વિચારો અને આપો જવાબ. How can you say that Arun's parent were supportive? તમે કઈ રીતે કહી શકો કે અરુણના માતા પિતા સપોર્ટિવ હતા, હેલ્પ કરતા? Yes. At time Arun hid some of this activity from his parents. Do you agree? Why? અરુણે તેની પ્રવૃત્તિઓ એના માતા પિતાથી છુપાવી જે તે સમયે, તમે માનો છો? શા માટે? આ બે જવાબ તમારે આપવાના છે. બીજી એક વસ્તુ, જેટલા બી સવાલ આજે મેં ડિઝાઇન કરેલા છે બધા અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે, મતલબ મહત્વના છે, ખાસ સોલ્વ કરજો. ચલો, પહેલો સવાલ, તમે કઈ રીતે કહી શકો કે અરુણના માતા પિતા સપોર્ટિવ હતા? તો મને એ જવાબ દેખાય છે સપોર્ટિવ હતા. યસ, અહીંયા જોજો, એને અરુણનો ઇન્ટરેસ્ટ સમજો કે પર્યાવરણ પ્રત્યેનો લગાવ છે, એટલે એ જે કાંઈ કરતો એના માટે રોક્યો નહીં. આ ઉપર તમને પહેલી બીજી લાઈનમાં દેખાય છે, એ તમારો જવાબ બનશે. તો જવાબ અહીંથી ઉઠાવવાનો છે, જ્યાં યલો કલર છે એ, પણ બનાવવાની પેટર્ન ખાસ જોજો કઈ રીતે બનાવીશું. તો અહીંથી લખી શકાય, we can say that Arun's parents were supportive. Yes, because they understood that his interest. અહીંયા માં એટલે કોણ? અરુણ પોતે બોલે છે, તો તમારે અરુણ માટે જવાબ લખો છો ત્યારે તમારે અહીંયા હિઝ કરવું પડે, એવા નાના મોટા ફેરફાર કરવાના. His interest was the environment. અથવા તમને વધારે ગ્રામર ફાવતું હોય તો તમે તમારા શબ્દોમાં લખી શકો he was interested in the environment. તમે નાના મોટા ફેરફાર કરી શકો. Yes, and they never they they ever they have never stop him. અહીંયા આવશે him from doing what. આ એટલે કોણ? અરુણ. તો આઈનું કરવું પડશે હી. અને વોન્ટ, આ સાદા વર્તમાન કાળમાં અરુણ બોલે છે, પણ તમે જવાબ આપો છો જે હવે તમારે ભૂતકાળમાં લઈ જવો પડશે, જે કરવું પડશે વોન્ટેડ. તો આવા નાના મોટા ફેરફાર કરવા પડશે ત્યારે એક માર્ક્સ મળશે. જોઈ લો, હિઝ, હિમ અને વોન્ટેડ, આ ખાસ ફેરફાર કરવાના. તો I hope તમે આ રીતે ઈઝી મેથડથી કન્ક્લુડ કરી શકશો, હે ને? પરફેક્ટ. ઓકે, બીજો સવાલ, At what time Arun hid some of his activities from his parents? Do you agree? Why? ચલો, સંતાડેલી? નાના, બિંદાસ કીધેલું. યસ, આપો જવાબ. યસ, રિયાસનો જવાબ પરફેક્ટ છે. જો આપણે આ વાત પર એગ્રી નથી, પહેલા તો એ લખવું પડશે. યસ, કેમ કે સપોર્ટ કરેલો હતો. શા માટે? તો અહીંયા લખેલું છે, એ હંમેશા ઇન્ફોર્મ કરતો એના માતા પિતાને, એ જે કાંઈ એક્ટિવિટી કરતો, જે કાંઈ વસ્તુ કરતો, બધી જ બાબતોમાં એના માતા પિતાને કહેતો અને એને જે કાંઈ કર્યું એ, અને took their advice before jumping into action. કોઈ એક્શનમાં જાય, એક્શન કરવા કૂદે એની પહેલા એને માતા પિતા પાસે સલાહ લેતો. તો આટલું બધું તો કરતો, તો આપણે થોડુંક એમ કહી શકીએ કે અરુણે એની પ્રવૃત્તિઓ સંતાડતો એને માતા પિતા સાથે? નહીં. તો આપણે નોથી સવાલ બનાવવો પડશે. યસ, જવાબ તમારો મેં કીધું અહીંયા બનાવશો આ રીતે. જો, No, I do not agree, આનું નેગેટિવ કર્યું. I do not agree, હું એગ્રી નથી, કારણ કે અરુણ ઓલવેઝ ઇન્ફોર્મ, અહીંથી શરૂઆત થયું, આ એટલે અરુણની વાત છે. અરુણ ઓલવેઝ ઇન્ફોર્મ ધેમ, મતલબ એના માતા પિતા, તો his parents લખ્યું. અબાઉટ his activity, તમે એક્ટિવિટી કદાચ ના લખો અને ડાયરેક્ટ આ જ લખો ને તોય ચાલે. ધેટ, હવે આ એટલે કોણ? અરુણ. જોઈ લો, તો એકવાર અરુણ આવી ગયો એટલે આપણે અહીંયા હી લીધું. સવાલમાં did did and took their advice before jumping into action. Proper proper ફેરફાર સાથે કેવા કેવા મુદ્દા કરવાનો બધી જ માહિતી આપું છું, એટલે શાંતિથી સમજો, સો ટકા હેલ્પફુલ થશે. ઓકે, યસ, ચલો બે જોયા બે. આ મેથડથી રિયલ મજા આવે, રિયલ કામ આસાન થાય, તો ખાસ લખીને આપો વાવ વાવ વાવ. અને ત્યારબાદ આપણે ત્રીજો ક્વેશ્ચન જોઈએ, ત્યાં વિદ્યાર્થીઓનું થોડી નવી માહિતી આપી દઉં. યસ વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ નવા છે અને બોર્ડની પરીક્ષામાં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવવો છે, એમના માટે ઓછા સમયમાં સારા માર્ક્સ મેળવવા માટે મસ્ત મજાનું પ્લેલિસ્ટ બની ગયું છે. સો ટકા ખુશ થઈ જશો. ખાસ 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 આ પ્લેલિસ્ટના બધા જ વિડીયો જોઈ લેજો, તમને રિયલમાં મજા આવશે. હિડ એટલે સંતાડવું, હાઇડનું વીટું છે. ઓકે, યસ યસ, આ પ્લેલિસ્ટ ખાસ જોજો. પ્લેલિસ્ટમાં તમને બધા જ વિડીયો ટોપિક વાઇઝ આપ્યા છે, તમને સોલિડ રીતે સમજાઈ જશે. યસ, આપણા વોટ્સએપ ગ્રુપ ચાલુ છે, તમારા ગ્રુપમાં ખાસ જોડાઈ જજો. તમારા માટે સારી વાત શું છે? તમારા માટે અગિયારમા ધોરણમાં ઓપ્શન ખુલ્લો છે, બારમા ધોરણનો ઓપ્શન ખુલ્લો છે, મતલબ તમે એક જ જગ્યાએ સારા લેવલનું ભણી શકો છો. અને એવરગ્રીન ટોપિક તમને લાઈફ ટાઈમ કામમાં આવશે સ્પોકન ઇંગ્લિશ, એમાં પણ ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, કારણ આપણે વેકેશનમાં સ્ટાર્ટ કરીએ છીએ. ઓકે, યસ, ચલો નેક્સ્ટ થર્ડ. યસ, ઘણા વિદ્યાર્થીઓ લાઈવ છે પણ આન્સર નથી આપતા, ટ્રાય કરો આન્સર આપવાની, કોન્ફિડન્સ વધશે. ચલો, Why did Roger Bacon write about black powder in code language? બહુ આસાન સવાલ છે. What was Roger Bacon? Roger Bacon શું હતો? ચલો આપો જવાબ, એક એક સવાલ લઈએ. ચલો, સવાલ વાય થી છે એટલે because જેવું તમે એડ કરી શકો. ડીડ હોય અને વી વન હોય એટલે તમારો સાદા ભૂતકાળથી આ સવાલ છે. હમણાં મેં તમને કીધું, તમે જવાબ બનાવો એટલે તમારે વી વન નું વી ટુ કરવું પડે. યસ, તો રોજર બેકોન વ્રોટ, About black powder in a code language. Code લેંગ્વેજમાં લખ્યું, કારણ કે એ એવું માનતો હતો કે આ એક ડેન્જરિયસ પદાર્થ છે. તો અહીંયા મને જવાબ દેખાય છે, he consider it such a dangerous substance. જવાબ મળી ગયો. હવે મુદ્દો છે બનાવો કઈ રીતે. જોજો, એક્ઝામમાં તમે આ બેઠી બેઠી લાઈન લખી નાખો તો અડધો માર્ક્સ તો મળી જ જાય. એટલે ભૂલથી કદાચ તમને ડાઉટફુલ થાય તો કોરો મુદ્દા નહીં, આ મુદ્દો, આ દસ માર્ક્સનો મુદ્દો એવો છે, લખી જ નાખવાનો. કાંઈક તો મેચ થઈ ગયું, અડધો માર્ક્સ તો મળશે. પણ હું તમને સોલ્વ કરાવું છું પ્રોપર મેથડથી, તમારે એક માર્ક્સ પૂરો લઈ લેવાનો છે. યસ, તો શું કીધું મેં? રોજર બેકન, અહીંયા વ્રોટ કરવાનું about black powder in a code language because he consider it a very dangerous substance. આવું બી લખી શકો. તો આ તમારો જવાબ ક્લિયર? યસ, આ રીતે સિમ્પલી કામકાજ થશે, બહુ જ આસાન છે, આસાન મેથડથી કામકાજ થઈ જાય. Next second, what was Roger Bacon? ચલો, રોજર બેકન કોણ હતા? કોણ હતા? કોણ હતા? કોણ હતા? શું હતા? શું હતા? શું હતા? જુઓ તો અહીંયા, તો એનો જવાબ તો બહુ જ આસાન છે, બહુ જ આસાન છે. જો અહીંયા છે, એન ઇંગ્લિશ મોંક, સાધુ. યસ, નિસર્ગ રાવલ, રિયાન્સના જવાબ આવી રહ્યા છે. યસ, welcome જય સોની, આપો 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 જવાબ. યસ, તો આ તમારો જવાબ બનાવશું કઈ રીતે? તો સવાલને આધારે. રોજર બેકોન વોઝ, આ બીજા સ્થાને, આ પહેલા સ્થાને, Roger Bacon was an English monk. આ રીતે કામકાજ થશે. તો બહુ જ આસાન છે, બહુ જ આસાન છે. ચલો, બસ બનાવવાની પેટર્ન તમે આખો જવાબ લખીને આપો તો વધારે ખ્યાલ આવશે. યસ યસ, ચલો, આ તમારો ત્રીજો paragraph. Next fourth paragraph, what was the burning desire of the people? લોકોની બર્નિંગ ડિઝાયર શું હતી? તીવ્ર ઈચ્છા શું હતી? How many people live in the village? કેટલા લોકો ગામમાં રહેતા હતા? બે સવાલ આસાન છે, યુનિટ નંબર એક ના છે, તમે વર્ષોથી ઘણી બધી વાર સોલ્વ કર્યા હશે, હે ને? ચલો સોલ્વ કરીએ, એક એક સોલ્વ કરીએ. પહેલો, ચલો, શું ઈચ્છા હતી રેલવે સ્ટેશનની? તો ક્યાં દેખાય છે અહીંયા? હા, જો આમ જો તો મેચ થઈ ગયું છે. ઘણા વિદ્યાર્થીઓની ઈચ્છા હોય મેચ થવું જોઈએ. The burning desire of the people, the burning desire, અને મેચ થાય છે. To have a station in the village અથવા ઇન the Tajnagar લખી શકો. યસ, મતલબ મને જવાબ મળી ગયો. બનાવશું કઈ રીતે? તો સવાલને આધારે. The burning desire of the people was, તો આ મુદ્દો પહેલા નંબરે, આ મુદ્દો બીજા નંબરે. To have a station in the village અથવા ઇન the Tajnagar, જે લખો એ ચાલે. જોઈ લો, બહુ જ આસાન મેથડ હોય છે. તમને નાનો પેરેગ્રાફ આપ્યો છે, એમાંથી તમારે જવાબ સિલેક્ટ કરવાનો, બહુ જ આસાન છે, તમે આરામથી સિલેક્ટ કરી શકો. Okay, next second, how many people live in the village? ચલો, કેટલા લોકોની વાત છે? આ તો બધાને ખબર હશે અને બધા જેવું તેવું લખે ને તોય ખ્યાલ આવી જાય. અહીંયા છે the three thousand people. Yes, જવાબ મળી ગયો. બનાવશું કઈ રીતે?
ચલો, બનાવશું કઈ રીતે? તો આવું લખી શકો, three thousand people live in the village. Direct લખી શકો, કોઈ નવો ચેન્જ કરવાની જરૂર છે નહીં, ડાયરેક્ટ જ. યસ, how many પીપલની જગ્યાએ લખી નાખવાનું થ્રી થાઉઝન્ડ પીપલ. બહુ જ આસાન છે. તો આ રીતે તમે સિમ્પલી જવાબ લખી શકો. યસ, ચલો ચાર જોયા, હજુ આગળ જોવાના છે. આવી રીતે એક્ટિવ રહેજો, આન્સર આપતા રહેજો. પણ એની પહેલા આ પીડીએફ મેળવવા માટે તમે આ કોર્સમાં ખાસ જોડાઈ શકો. આઈએમપી પીડીએફ કોર્સ છે, બધા જ કન્ટેન્ટ તમને ત્યાં મળશે. યસ, અને આપણે મસ્ત મજાના કોર્સ આખા વર્ષ દરમિયાન ચલાવીએ છીએ. કદાચ તમે નવા હોય તો તમારા માટે ખાસ આ માહિતી મહત્વની છે. તમને ક્વોલિટી ટીચિંગ ખ્યાલ આવી ગયો છે. તમે આવતા વર્ષે તમારા નિયર અને ડિયર સગા સંબંધી વાલા મિત્રો બધાને આ શેર કરી શકો છો. આ બસ મસ્ત મુદ્દા સાથે બધું કામકાજ આપણું હોય છે, તો ખાસ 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 શેર કરી દેજો, જેથી એમના માટે હેલ્પફુલ થાય. ચલો નેક્સ્ટ, પાંચમો મુદ્દો, પાંચમો પેરેગ્રાફ આપો આન્સર. ચલો એક વિદ્યાર્થીની ક્વેરી લઈ લઈએ આપણે. સર, પેપર લખતા ટાઈમ ખૂટે છે, શું કરવું? પેપર લખવામાં ટાઈમ ક્યારે ખૂટે? પ્રેક્ટિસનો અભાવ. તમે જે મુદ્દા લખો છો એની પ્રેક્ટિસ ના થઈ હોય, થિંકિંગ પ્રોસેસમાં તમારો સમય જાય છે, તો થોડી પ્રેક્ટિસ વધારો. યસ, રિવિઝન કરો એટલે કામકાજ થઈ જાય. ચલો સોલ્વ કરીએ. Why was Devyani upset? શા માટે દેવયાની અપસેટ હતી? અને what did Devyani request her father? દેવયાનીએ એના પિતાને શું વિનંતી કરી? બંને સવાલ આસાન છે, જોઈએ બંને સવાલ આસાન. પહેલો, શા માટે દેવયાની અપસેટ હતી? પહેલા તો સવાલ પરથી જવાબ બનાવવાની પેટર્ન અને ક્યાંથી લઈશું. ચલો, શા માટે અપસેટ હતી? અપસેટ હતી કારણ હતું, યસ, ગાયો રિટર્ન થઈ ગઈ ઘરે પણ કચ વિના, એના હિસાબે લોચો થયો, તો એ લખવાનું છે. તો અહીંથી જવાબ છે the cows return home without him. Yes, હવે બનાવશું સવાલને આધારે કઈ રીતે એ જોઈએ. જો પહેલા નંબરે Devyani, Devyani was upset because the cows return home in the evening without. હવે હિમ એટલે કોણ? કચની વાત છે, તો તમારે લખવું પડશે કચ અહીંથી. તો આ રીતે પ્રોપર જવાબ બનશે. જોઈ લો, પ્રોપર મેથડથી પૂરો માર્ક્સ લઈ લેવાનો, એટલો આસાન મુદ્દો છે, જરાય વિચારવાનું જેવું છે નહીં, કારણ ઉપર જ સવાલમાંથી લખવાનું હોય છે. Okay, next, what did Devyani request her father? શું વિનંતી કરી? તો અહીંયા સવાલ ડીડ થી હમણાં વાત કરી, સાદા ભૂતકાળ પ્રશ્નાર્થી સવાલ છે. અહીંયા છે વી વન, તો તમે જ્યારે જવાબ આપશો ત્યારે તમારે વી વન નું કરવું પડશે વી ટુ. યસ, વી વન નું કરવું પડશે વી ટુ. તો કઈ રીતે બનશે? ચલો, તો પહેલા તો વિનંતી શું કરી હતી કે હા, કચને પાછું લાવો, બેક કરો. અહીંયા જવાબ છે. તો આ જવાબ મળી ગયો. બનાવવાની પેટર્ન જોવાની છે, સમજવાની છે. જોઈએ, જો પહેલા સ્થાને આવશે દેવયાની, રિક્વેસ્ટ નું કરીશું વી ટુ, જે થશે requested. Devyani requested her father. ચલો યાદ કરો તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ના કન્સેપ્ટ ને રિપોર્ટિંગ વર્બ આજ્ઞાર્થમાં રિક્વેસ્ટેડ આવે. યસ, તો આ બોલનાર, આ રિપોર્ટિંગ વર્બ, આ સાંભળનાર, તો તમારે હવે સંયોજક મૂકવું પડે to. Yes, to bring Kach back. આ તમારો પ્રોપર જવાબ.
તો આ રીતે પ્રોપર રીતે કામકાજ કરશો તો તમારા માટે બહુ જ આસાન મુદ્દો છે અને આરામથી તમે પૂરા દસ માર્ક્સ પણ આ ટોપિકમાં લઈ શકો. ચલો, નેક્સ્ટ સિક્સ પેરેગ્રાફ. સાઈઝમાં મોટો પેરેગ્રાફ છે પણ ગભરાવાનું નહીં, તમારે તો આમાંથી જ જવાબ લખવાનો છે. ચલો, લાઈક કરી નાખજો ખાસ. યસ, જોઈએ. ચલો, અરે વાહ, આન્સર આવે જ છે. From where had Blandford found her address? ચલો, ક્યાંથી બ્લેન્ડફોર્ડ એનું એડ્રેસ મળી ગયું? અને whom had Blandford written a letter to? કોને બ્લેન્ડફોર્ડે પત્ર લખ્યો? જોઈએ, ચલો, એક એક સવાલ. યસ, નિસર્ગ રાવલ, કુશ, રિયાસના જવાબ આવે છે, જબરદસ્ત. આપતા જાઓ, આપતા જાઓ. ચલો, ક્યાંથી મળી? તો અહીંયા છે. યસ, જો અહીંયા છે. ઘણા મેચ કરશે. હેડ ફાઉન્ડ અહીંયા છે, હર એડ્રેસ અહીંયા છે. એમ મેચ કરે ને તો જવાબ મળી જશે. તો ઘણા તમારા દસ સવાલમાંથી પાંચ છ સવાલ તો આવા જ હોય, સામા જ દેખાતા, ખાલી તમારે હિંમત કરવાની, લખવાની. ચલો, જવાબ મળી ગયો. લખશું કઈ રીતે? તો સવાલ પરથી બનાવીએ. બ્લેન્ડફોર્ડ આ પહેલા સ્થાને, પૂર્ણ ભૂતકાળ છે એટલે બીજા નંબરે હેડ અને ત્રીજા નંબરે ક્રિયાપદ found. Blandford had found her address in a New York telephone directory. થઈ ગયું. બહુ સિમ્પલ છે. તમે જવાબ શોર્ટમાં ખાલી નહીં આપો, તમે લોંગમાં આપો, જે તમારે પ્રોપર એક માર્ક્સ માટે લખવા માટેના છે. એટલે મને ખ્યાલ આવે તમારી ભૂલ ક્યાં થાય છે, હે ને? યસ, જબરદસ્ત. નેક્સ્ટ સેકન્ડ, કોને પત્ર લખ્યો? આ તો બધાને ખબર છે, આખા યુનિટમાં બે જ લોકોની કહાની છે. યસ, હોલિસ મેનલ. હોલિસ મેનલ મળી ગયું. લખવાની પેટર્ન તો જવાબ મળી ગયો, હોલિસ મેનલ. બનાવશું કઈ રીતે એ જોઈએ. જો, પહેલા સ્થાને બ્લેન્ડફોર્ડ, બીજા સ્થાને had. Blandford had written a letter to Hollis Meynell. થઈ ગયું. સવાલ લખવાની પેટર્ન ખાસ સમજો, એટલે હું તમને એનિમેશનથી સમજાવું છું, જવાબ એ હાઇલાઇટ કરીને બતાવું છું અને જવાબ બી આવે છે. લખવાનો પેટર્ન ક્યાંથી લેવો એ સાથે સાથે આવે છે. ઓકે, ચલો, આ તમારો છઠ્ઠો પેરેગ્રાફ હજુ છે, હજુ છે, પણ એની પહેલા એની પહેલા અંદરથી કોન્ફિડન્સ આવતો હોય, બોર્ડની એક્ઝામ નજીક છે તો લખીને આપો I must win. અમુક કમાન્ડ આપવાના તમારી જાતને, જેનાથી તમને કોન્ફિડન્સ આવે. I must win, હું જીતીશ, સો ટકા જીતીશ. યસ, હવે કેન વિનની વાત નો આવે, શુડ વિનની વાત નો આવે, યસ, મે વિનની વાત નો આવે, હવે તો મસ્ટ વિનની જ વાત આવે. મસ્ટ વિન અને મસ્ટ વિન થવાનું જ છે. ચલો, બીજી વાત, વેકેશનમાં મસ્ત મજાનો કોર્સ લોન્ચ થઈ રહ્યો છે, spoken English. Spoken English YouTube પર પણ સેશન આવશે અને તમારા માટે એપ્લિકેશનમાં પણ કોર્સ ડિઝાઇન થઈ ગયો છે. મસ્ત મજાના મેથડ સાથે સો ટકા મજા આવશે. યસ, ફાયદા જોઈ શકો છો. એમાં માત્ર હું જ નહીં, હજુ એક ફેકલ્ટી તમારી સાથે આવશે અને તમારું કામ આસાન કરશે, Divyesh sir. Yes yes yes, બંને સાથે મળીને કામ આસાન કરવાના છીએ, તો ખાસ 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 જોડાઈ જજો. યસ, ચલો નેક્સ્ટ સેવન.
ઓકે, ચલો next. What did the salesman demonstrate? Was Prem Chopra satisfied with the deal? બંને સવાલ આસાન છે. યસ, એ વન બાય વન જોઈએ. હવે તમને આ મેથડ સમજાઈ જવી જોઈએ. ડીડ સાથે વી વન આવે, સાદો ભૂતકાળ પ્રશ્નાર્થ, તમે જવાબ બનાવો છો એટલે તમારે વી ટુ કરવું પડશે. યસ, તો સેલ્સમેન ડેમોન્સ્ટ્રેટેડ. અને ઘણા તો એવા હોય મેચિંગ કરતા હોય, તો મજાની વાત એ, તમને અહીંયા મેચિંગમાં જ ઓલરેડી વી ટુ આપેલું છે, તો બહુ જ કામ આસાન થઈ ગયું. અહીંથી લઈને અહીંયા સુધી જવાબ બેઠો આપેલો છે, કોઈ ચેન્જ કરવાની જરૂર નથી. આ તો નસીબદાર હોય એને એવા સવાલ મળે, કાંઈ કરવાનું નહીં, ડાયરેક્ટ લાઈન લખી નાખો. યસ, તો અહીંથી જવાબ બને છે અને એ જ બેઠે બેઠો લખી શકો, કોઈ ચેન્જ કરવાની જરૂર છે નહીં. યસ, અહીંયા ડેમોન્સ્ટ્રેટેડ શું કામ થયું તમને ખ્યાલ આવવો જોઈએ, ભલે અહીંયા તમને આપેલું છે, કન્સેપ્ટ ફૂલ્લી ક્લિયર રાખવાનો. ચલો, યસ, જબરદસ્ત નિસર્ગ. ચલો next, was Prem Chopra satisfied with the deal? Satisfied થયો હતો? હા, તમને અહીંયા વાક્ય આપેલું છે, જો everything was well tuned and fixed, બધું જ પ્રોપર વ્યવસ્થિત હતું. Prem Chopra seemed satisfied with the deal અહીંયા આપેલું છે, એટલે સેટિસ્ફાઈડ લાગતો હતો. અને સવાલ તમને વોઝ થી આપ્યો છે, ટુ બી થી, પ્રશ્નાર્થ છે, જેનો જવાબ હંમેશા બે કન્ડિશનમાં બને, કાં તો યસ કાં તો નો. તો ઉપર આપણે ભાષાંતર ઉપરથી ખ્યાલ આવે છે યસ, તો સવાલનો જવાબ આવી રીતે બનાવશું, yes Prem Chopra was satisfied with this deal, with the deal. Yes, હા, તો યસ ખાસ કરવું પડશે. તમે ભાષાંતર સમજો છો, તમને ખ્યાલ હશે, તમને આરામથી ખબર પડી જશે શું કામ યસ. ઓકે, ચલો સાતમો, હવે આજના વિડીયોનો છેલ્લો પેરેગ્રાફ. યસ, ચલો આપો જવાબ. બધા સવાલ આસાન છે ને, બધા સવાલ અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે એટલે મહત્વના છે. Yes, how did Helen's loneliness begin to disappear? કેવી રીતે એની એકલતા અદ્રશ્ય થઈ ગઈ? What did Helen learn at the Perkin Institute? Perkin ઇન્સ્ટિટ્યૂટમાં હેલેન શું શીખી? ચલો, બંને સવાલ આસાન છે, બંને સવાલમાં did V one દેખાય છે, મતલબ તમારે બંનેમાં વી ટુ કરવા પડશે. આ પણ મુદ્દા ખાસ ધ્યાનમાં રાખજો. ચલો વન બાય વન લઈએ. પહેલો સવાલ, ચલો ક્યારે અદ્રશ્ય થઈ? તો એને મિત્રો મળી ગયા હતા. ક્યાં લખ્યું છે? હા, I could make friend with other blind children here. Yes, જવાબ મળી ગયો. તો જવાબ મળી ગયા પછી એને લખવો કઈ રીતે એ મહત્વનો છે, બનાવીએ. ચલો જો, હેલેન્સ લોનલીનેસ, આ તમારું પહેલા સ્થાને. સાદા ભૂતકાળની પેટર્ન છે એટલે તમારું ડીડ કાઢવું પડશે અને આ વી વન નું તમારે કરવું પડશે વી ટુ, જે થઈ જશે began. Helen's loneliness began to disappear. I could make friend with other blind children here. કઈ રીતે કરશું? તો વેન થી જોડી શકાય. યસ, અને છેલ્લે તમારા ઇન્સ્ટિટ્યૂટનું નામ લખી નાખવાનું. યસ, પ્રોપર જવાબ તો બની જાય. કદાચ એ ભૂલી ગયા ને તોય માર્ક્સ મળે, પણ આપણે પ્રોપર લખી નાખવાનું. યસ, જોઈ લો.
ખાલી અહીંયા ગુજરાતી પ્રમાણે મેં વેન એડ કરેલું છે. નોર્મલ ભાષાંતર પ્રમાણે કામકાજ કરો ને એ જ પ્રમાણે કામકાજ કરવાનું છે. યસ, તો આરામથી તમે આમાં માર્ક્સ કવર કરી શકો. પ્રોબ્લેમ એ હોય, વિદ્યાર્થીઓ આ પ્રકારના ટોપિક સોલ્વ નથી કરતા હોતા, પણ આ મેથડથી સોલ્વ કરો તો રિયલમાં સોલ્વ કરવાની મજા આવે. તો તમારે ખાલી કરવાનું શું? લાઈવ સેશનમાં આવી જવાનું, સિમ્પલ. ચલો નેક્સ્ટ સેકન્ડ, did અને લર્ન. ચલો શું શીખી? તો બધાને ખબર છે, લેટિન, જર્મન અને એરિથમેટિક. મજાની વાત એ, જે વિદ્યાર્થીઓ મેચિંગ મેચિંગ કરવા વાળા હોય એના માટે મેચિંગ અહીંયા થઈ જાય છે. યસ, બનાવીએ. ચલો હેલેન આ પહેલા સ્થાને, લર્નનું વીટુ થઈ જશે learnt. Helen learnt Latin, German and arithmetic. અહીંયા જવાબ છે. બનાવશું કઈ રીતે? હેલેન પહેલા સ્થાને, ત્યારબાદ બીજા સ્થાને લર્ન્ટ અને લેટિન, જર્મન એન્ડ એરિથમેટિક, ત્યારબાદ at the Perkin Institution. Yes, આ રીતે જોડી દેવાનું. યસ, વચ્ચે આ જવાબ મૂકવાનો, ત્યારબાદ છેલ્લો આ ભાગ મૂકી દેવાનો. આ પ્રમાણે તમારો પ્રોપર જવાબ બનશે. તો મિત્રો, દસમાંથી અમુક સવાલ આવા હશે જેમાં તમારે આવા ક્રિયાપદના ચેન્જીસ કરવાના થશે. બાકીના ત્રણ ચાર સવાલ, પાંચ છ સવાલ એવા જ હશે જેના બેઝ it is બેઠા જવાબ તમને મળતા હશે. મતલબ આ મુદ્દો અઘરો નથી, દસમાંથી દસ માર્ક્સ પૂરા લઈ શકો. તો આશા રાખું તમને આ હેલ્પફુલ થયો હશે, સો ટકા ફાયદો આપશે. અને આ ભૂલતા નહીં, સારા માર્ક્સ મેળવવા માટે આખું પ્લેલિસ્ટ બની ગયું છે અને ઘણા બધા વીડિયો જોવામાં આવશે. જે વિદ્યાર્થીઓ નવા છે, આ પ્લેલિસ્ટમાં રહેલા બધા જ વીડિયો મગજમાં છાપી દેવાના છે, સો ટકા હેલ્પફુલ થશે. યસ, ત્યારબાદ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો વીડિયો કેવો લાગે છે, રિસ્પોન્સ જણાવજો. તમારા રિસ્પોન્સથી મને મોટિવેશન મળતું હોય છે અને તમારા માટે નવા નવા સેશન લાવતા હોઈએ છીએ. તો આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, thank you, thank you. આભાર, thank you. તો એ.